પણ ઘોડે ગોડે કરી ગેર અરે તે તો બાપ રાણીંગ જુઈ બાવલા અને વાયઢાંગ અમરેલી વલાન ખાતે લાડર ખાન લખ વોરે લોબાન બાઈ નો વોરે બાવલા એવો સમર્થ બાવાવાળો એક પછી એક પ્રસંગ બાવાવાવાળાના જીવતરના એવા છે પોતે એક પછી એક ગામડા ભાંગે છે ગામડા ભાંગતા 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 એક દિવસ બાવાવાળો સૂતો છે એની સામે એક ગુજર નજર કરે છે કે અઠ્યાવીસ વર્ષની આવરદા છે બાવાની બાવાવાળાને ખબર નથી કે મારી અઠ્યાવીસ વર્ષની આયુષ્ય છે એને કોઈએ કીધું નથી એને ના પાડવામાં આવી છે કે જોજો બાવાને ખબર ન પડે કે મારી આયુષ્ય છે મારી ઉંમર છે અઠ્ઠાવીસ વર્ષની છે પણ એક મુઝર્ગ કાઠી જે ભેગા હતા એને નજર કરી આ મૃદ માણસની સામે હો ભાઈ હહ બાવાવાળાની અઠ્યાવીસ વર્ષની ઉંમર છે અઠ્ઠાવીસ વર્ષ તો કાલ પૂરા થઈ જશે કાઠિયાણી એના પિયરમાં છે કોઈ પણ રીતે સમજાવી અને કાઠિયાણીને લાવી અને બાવાળો બાવાવાળાને ખબર નથી અને અહીંથી માણસોને તેડવા મોકલી દીધા છે કાઠિયાણીના પિયર કાઠિયાણી આવી ગયા છે બાવાવાળાને તે દિવસે કાઠીએ કીધું કે બાપ બારવટામાં રોજ રાતે ઓશિકા કરી અને ડુંગરે ડુંગરે આથડી મારો બાવો થાકી ગયો છે બાપ એમ કર આરામ કરી લે અને બેઠા છીએ ધમરોળવા વાળા ગામડાને ને ધમરોળવાળા ધમરોળવા વાળા અમે બેઠા છીએ અમે ખબર નહીં પડવા દી કે ભાવો ફોજમાં છે કે નહીં અને આવ્યો ભાઈ ઘરે પણ એને ખબર નથી કે કાઠિયાણી આવી ગયા છે અને બાવા વાળો ઘરે આવ્યો ઘરે આવી અને જોયું તો ઘરની આખી જે હાલત છે એ તો અંજવાળા પાથર કાઠિયાણી કંકુની લોળ જેવી કાઠિયાણી પગલા માંડેલા ભાઈઓ લમ અને લજા ઘણી જેના પોચા પાતળીયા સર્જન હારે સરજીયા દુનિયામાં એવી કોકજ કામનીયા મચકે પગલા માંડતી લચકે પીઠનો નો લંક સલજ હાશકર સુંદરી દાડમ કલી તમંગ આવી કંકુની લોળ જેવી કાઠિયાણી તે દી સોંધો દીધેલા ધૂપ દીધેલા આજના જે અતર ને પરફ્યુમ ને સ્પ્રે ને આ બધું જે છાંટવામાં આવે છે તે દી એવું કઈ નહીં પણ એક ફક્ત કાઠી સમાજમાં જ એવો નિયમ હતો કે એવો સુગંધિત ધૂપ તૈયાર કરવામાં આવતો ને એ ધૂપ છે એ લુગડાને દે એટલે છ છ મહિના સુધી એની સુગંધ ન જાતી અને દહ દહ ઓરડા સુધી ખબર પડે કે અહીંયા લુગડા કુકે પહેર્યા છે આજ નવા એવા એવો સોંધા દીધેલા જામ એ સોંધા સુગંધ આવી કાઠીને ખબર પડી કે કાઠિયાણી આવી ગયા કોણ તેડી આવ્યું કાઠિયાણી ને અને કાઠિયાણી જઈને બાવાવાળાના મોઢામાંથી એટલા શબ્દો નીકળ્યા તા કાઠિયાણી કોણ લઈ આવ્યું અહીંયા માણસો મોકલ્યા હતા અને એની ભેળી હું આવી છું કાઠિયાણી કાઠિયાણી જો તને વાસનાના ઝેર ચડ્યા હોય તો મારે એવી કાઠિયાણીની જરૂર નથી કાઠી સંભાળીને બોલજે તું આવા વેણ તને શોભતા નથી એવા વેણ શોભતા નથી કાઠિયાણીનો જે જ્યાં હામો શબ્દ નીકળ્યો ત્યાં એમ છે કે વાળાની તલવાર ખુલ્લી થઈ ગઈ હતી અને તેની કાઠિયાણીના મોઢામાંથી શબ્દ નીકળ્યા તા કે કાઠી તું જો એ દાંતડાથી બીવરાવતો હોય હું કાઠીની દીકરી છું હું એ તરવારની હારે રમી છું લે તારે મારું માથું વાઢવું છે ને એમ કરીને આમ માથું મૂકવું અને બાવાવાળાની તરવાર છૂટી થાવી કાઠિયાણીનું માથું વાડીને પોતાની પત્નીનું માથું ઉતારી લીધું અને માથું ઉતારી લીધા પછી નિર્દોષ કાઠિયાણીને માર્યા પછી એમ કહેવાય છે બાવાવાળા જિંદગી જીવ્યા ત્યાં સુધી અને પોતાની પત્નીની હત્યાનો શોખ છે આખી જિંદગી બાવાવાળાને કે મેં મારી પત્નીને મારા હાથે મારી નાખી અને હાવ નિર્દોષ કાઠિયાણી ને મારી નાખી બાવાવાળો વાળો જીવા ત્યાં સુધી હયાની માલપા ર હુંડે કીધી છે એમ કહેવાય છે કે ડુંગરાની માલપા એ ભાંગતી રાત હોય મેઘલી રાત હોય ચોમાહાની રાત હોય આભેથી વરસાદ વરહતો હોય અને બાવાની આંખમાંથી આહુડા વરતા હોય એનો પશ્ચાતાપ કરવા માટે બાવા વાળા અનેક યજ્ઞો કરાવેલા અનેક જાપ કરાવેલા અનેક દાન દીધેલા બાવાવાળાના વાળાના તો અનેક પ્રસંગો છે પણ મેં તો બાવાવાળાના ફક્ત એની સતની તાકાત શું હોય એની મેં આજ વાત માંડી